Hello friends, good morning, જય સ્વામિનારાયણ. તો આજે તો આપણે બ્લોગિંગની શરૂઆત બહારથી થાય છે. હજુ તૈયાર થઈને અહીંયા બેસી ગયા છે. અમે લોકો રિક્ષા ગોતી રહ્યા છે. અહીંયા છોકરીઓ પણ ઊભી છે. તો અમે લોકો ક્યાં જઈએ એ તો તમે વિડીયો છેલ્લે સુધી જુઓ તો એ જ ખબર પડે. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અમે લોકો આવી ગયા છે રાજકોટના બસ સ્ટેશનમાં. તો આ છે રાજકોટનું બસ સ્ટેશન. હવે આપણે જવાનું છે અંદર. પણ આ બધી આમ જો અમારી આવે છે પાછળ બધી પંગત, એ આવે એટલે જાય આપણે અંદર. ચાલો ચાલો, અમે લોકો આવી ગયા છે રાજકોટના બસ સ્ટેશનમાં. તો આ છે રાજકોટનું બસ સ્ટેશન. આ ઊભા છે. ચાલો, અમારી સારંગપુરની બસ આવી ગઈ છે. તો આપણે જવાનું છે બસમાં, એટલે આવી ગયા અહીંયા બસ. ફ્રેન્ડ્સ, તો અમે લોકો ફાઇનલી સારંગપુર પહોંચી ગયા છે. સવારના બેઠા ને અત્યારે 11:30, 11:45 ને 11:45 અમે લોકો સારંગપુર પહોંચી ગયા છે હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. ચાલો, હવે અંદર જાશું આપણે. તો ચાલો, આવી ગયો મેન ગેટ. હવે આપણે અંદર જાશું. ધોમ ધડતા તડકામાં આજે તો અમે લોકો આવ્યા છે મંદિરે દર્શન કરવા માટે. ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે સારંગપુર આવવાની, તો એ ઈચ્છા આજે પૂરી થઈ ગઈ. તો આપણે આવી ગયા છે. પહેલાં આપણે જાશું દર્શન કરવા માટે, પછી આપણે આ બાજુ ગાર્ડનમાં જાશું. હા, લ્યો, આ અહીંયા પાછળ ચાલે છે, ચાર પાછળ અને અહીંયા ત્રણ આગળ. બસ થોડીક લેટ થઈ હતી એટલે બહુ મોડું થઈ ગયું ને, એટલે વચ્ચે બહુ ઊભી ઊભી રહે ને વચ્ચે વચ્ચે, એટલે હાટું થઈ અને 11:45 થઈ ગયા. બાજુ બધું પાર્કિંગ છે, આ તમે જોઈ શકો છો. અત્યારે વેકેશન ચાલે ને એટલે. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી આપણે મંદિરે આવી ગયા છે દર્શન કરવા માટે. ઘણા ટાઈમથી ઈચ્છા હતી, તો આજે દાદાએ આપણી ઈચ્છા પૂરી કરી દીધી. તો ચાલો, નારિયેલ બારિયેલ લઈ લઈએ અને જઈએ અંદર.
ચાલો, અહીંયા તો લાઈન છે, આપણે પણ ફટાફટ લાઈનમાં ઊભા રહી જાય એટલે વારો આવી જાય. આ લોકો તો અહીંયા ઊભા રહી ગયા છે, આપણે બી ઊભા રહી જાય લાઈનમાં. ચાલો, લાઈનમાં આપણે જીઓ. આમ તો કેટલી લાઈન છે આ બાજુ. તો ચાલો, ફાઇનલી હવે આપણે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છે. તો અમે પણ કષ્ટભંજન દેવના હનુમાનજી દાદાના દર્શન કરીએ. તમે પણ અમારી સાથે દર્શન કરી લ્યો. તો તમે જોઈ શકો છો, અત્યારે વેકેશન છે એટલે ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. તો ઘણા બધા ભક્તો છે, તો આપણે પણ વારામાં જેમ જેમ વારો આવે એમ એમ દર્શન કરી લઈએ. ઘણા ટાઈમથી ઈચ્છા હતી આપણે દાદાના દર્શન કરવાની, તો આજે હનુમાનજી દાદાએ આપણી ઈચ્છા પૂરી કરી દીધી અને આપણે સરસ મજાના હનુમાનજી દાદાના દર્શન થઈ ગયા. તો અમે પણ દર્શન કરીએ, તમે પણ અમારી સાથે દર્શન કરો. તો ચાલો મળીએ આગળ, દર્શન કરો તમે પણ અમારી સાથે. તો આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે અહીંયા હનુમાનજી દાદાના. તો ચાલો, હવે જાશું બહાર આપણે. ચાલો, બહાર જાય હવે. ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે હવે હરિમંદિરમાં આવી ગયા છે મહારાજના દર્શન કરવા માટે, સ્વામિનારાયણ મહારાજના. તો આ સ્વામિનારાયણ ભગવાન વખતનું જૂનું જુઓ ગાડું છે. તો ચાલો, અમે પણ મહારાજના દર્શન કરીએ, તમે પણ અમારી સાથે મહારાજના દર્શન કરી લ્યો.
તો ચાલો હવે આપણે જાશું ભોજનાલય તરફ પ્રસાદ લેવા માટે. તો અમે લોકો પ્રસાદ લેવા માટે જઈ રહ્યા છીએ. તડકામાં કેવા ફરે એમ જુઓ, હાલત જુઓ તમે, 12:30 વાગે.
આંગળી તો છે.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે લોકો હવે જમવા માટે બેસી ગયા છે ભોજનાલયમાં. તો દાળ, શાક, બે શાક, ભાત ને રોટલી ને આ શીરો છે. ચાલો, અમે લોકોએ દર્શન પણ કરી લીધું, ભોજન પણ કરી લીધું. હવે ગાર્ડનમાં આવ્યા છે ફોટાને ઉપાડવા માટે, પણ તડકો વધારે છે. અને 2 વાગ્યાની અમારે પાછી રિટર્ન બસ છે સારંગપુરથી રાજકોટ. સવારે બસ હતી અમારે 7:30ની, તો અત્યારે હવે અમે લોકો કેટલા 1:10-20 મિનિટ જેટલું થતું હશે, એટલે અહીંયા ફરી લઈએ, પછી પાછું બસમાં જ બેસવાનું છે અમારે, બરોબર? પાછું ઘરે જઈને રસોઈ કરવાની છે, એટલા હાટું થઈને હવાની તો બનાવીને આવ્યા હતા. ફ્રેન્ડ્સ, હવે અમે લોકોએ દર્શન કરી લીધા છે, ફોટા બોટા પણ પડાઈ ગયા છે. હવે અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ઘર તરફ, યાની કે રાજકોટ તરફ. તો જઈએ હનુમાન દાદા, આપણે દર્શન થઈ ગયા છે, હવે જઈ રહ્યા છે ઘરે. અહીંયા હજુ છોકરીઓના ફોટા પાડવાના ચાલુ છે. ચાલો તો હવે જઈએ આપણે વેચાણ વિભાગમાં બી થોડું ઘણું જોઈ લઈએ. ચાલો ભાઈ, બસ આવી ગઈ છે અમારે.
આવી ગયા ને ભાઈ? હા, રેડી. હાલો, રેડી, જાઓ.
હાલો ફ્રેન્ડ્સ, અમે લોકો હવે રાજકોટ જવા માટે બસમાં બેસી ગયા છે સારંગપુરથી.